નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાંથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વર્ષ બે હજાર છવ્વીસ અને સત્યાવીસમાં યોજાનારી ચૂંટણીમાં ઉમેદવારોએ પરસ્પર સમજૂતી સાધી લેતા હવે ચૂંટણી યોજાશે નહીં. ગુજરાત રાજ્યના બસો એંસી જેટલા વકીલ મંડળોમાં આજે ચૂંટણીનો જંગ ખેલાવાનો છે, ત્યારે ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાંથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વર્ષ બે હજાર છવ્વીસ અને બે હજાર સત્યાવીસની ટર્મ માટે યોજાનારી પ્રતિષ્ઠાભરી ચૂંટણીમાં ઉમેદવારોએ પરસ્પર સમજૂતી સાધી લેતા હવે ચૂંટણી યોજવાની રહેશે નહીં. તમામ ઉમેદવારોએ એકતા અને ભાઈચારાના સંદેશ સાથે ડીજેના તાલે ગુલાલ ઉડાડી ભવ્ય વિજય સરઘસ કાઢ્યું હતું. ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની વર્ષ બે હજાર છવ્વીસ અને બે હજાર સત્યાવીસની ટર્મ માટે આવતીકાલે યોજાનારી પ્રતિષ્ઠાભરી ચૂંટણીમાં ઉમેદવારોએ પરસ્પર સમજૂતી સાધી લેતા હવે ચૂંટણી યોજવાની રહેશે નહીં. ઉમેદવારો વચ્ચે થયેલા સમાધાન મુજબ આગામી બે વર્ષ માટે હોદ્દેદારોની ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે.
હું રાયમલ વેરસીભાઈ દેસાઈ, ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન પ્રમુખ. ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ગયા પછી ગાંધીનગરના સિનિયર તથા જુનિયર વકીલોના સહયોગથી અમારી ચૂંટણી બિનહરીફ થાય તેવી કામગીરી કરવામાં આવી અને તેના આધારે પ્રથમ વર્ષ માટે હું અને મારી ટીમમાં કુણાલભાઈ વાઘેલા મહામંત્રી તરીકે અને વૈશાલીબેન વાઘેલા મહિલા પ્રતિનિધિ તરીકે નિયુક્ત થયા છીએ. બે હજાર સત્યાવીસના વર્ષ માટે ઇન્દ્રસિંહ વાઘેલા પ્રમુખ માટે, મહિલા પ્રતિનિધિ તરીકે હેમલબેન પરમાર અને શૈલેષભાઈ પરમાર મહામંત્રી તરીકે નિયુક્ત થયા છે. અમે આગામી બે વર્ષ બંને સંયુક્ત રીતે એકબીજાના સાથ સહકારથી વકીલ હિતને લગતા તમામ કાર્યો કરીશું એ હું ગાંધીનગરના વકીલોને ખાતરી આપું છું અને વકીલ હિત સિવાય બીજી કોઈ કામગીરી નહીં કરીએ. વકીલ હિત અમારી પ્રાયોરિટી રહેશે એવી હું ખાતરી આપું છું.
જે અંતર્ગત વર્ષ બે હજાર છવ્વીસ માટે પ્રમુખ તરીકે રાયમલ વેરશીભાઈ દેસાઈ, સેક્રેટરી કૃણાલ અજીતસિંહ વાઘેલા, મહિલા પ્રતિનિધિ વૈશાલીબેન પુરુષોત્તમભાઈ વાઘેલા રહેશે. એ જ રીતે વર્ષ બે હજાર સત્યાવીસ માટે પ્રમુખ તરીકે ઇન્દ્રસિંહ પ્રતાપસિંહ વાઘેલા, સેક્રેટરી સંજય રામજીભાઈ પરમાર અને મહિલા પ્રતિનિધિ હેમલબેન કિશનભાઈ પરમાર રહેશે.
મારું નામ કુણાલ અજીતસિંહ વાઘેલા છે. હું ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાંથી બે હજાર પચીસ પછીની છવ્વીસ સત્યાવીસની ચૂંટણીની અમારી જે યોજનારી હતી તેમાં એક વર્ષ માટે અમારી જે રાયમલભાઈની ટીમ હતી તે તમામને બિનહરીફ જાહેર કરવામાં છે અને એક વર્ષ માટે ઇન્દ્રસિંહની ટીમ હતી તેમને બિનહરીફ જાહેર કરવામાં આવેલા છે. અમે જે તમામ અમારી જે રાયમલભાઈની ટીમ છે, અમે તમામ વકીલોનું હિત જળવાય એ માટેનું તમામ કાર્ય અમે કરીશું. વકીલોને પડતી અગવડતા, દાખલા તરીકે મામલતદારમાં પણ ઘણી વખત બેસવાની અવ્યવસ્થા છે, એ પણ અમે પૂરી પાડીશું. અને અમે વકીલો તરીકે ખાતરી આપીએ છીએ, મહામંત્રી તરીકે હું કહું, મારા વકીલોને જે પણ જ્યારે હંમેશા જરૂર પડશે ત્યારે હંમેશા ખડે પગે ઊભો રહીશ.
વાઘેલા, ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં એડવોકેટ એન્ડ નોટરી છું. ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી આગામી તારીખ બે હજાર ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ યોજાનારી હતી. તેમાં તમામ સિનિયર વકીલશ્રીઓ તેમજ જુનિયર વકીલ મિત્રો તેમજ બહેનોના પરસ્પર સમન્વય અને સર્વાનુમતે હું બિનહરીફ ચૂંટાઈને મારી વરણી થઈ તે બદલ હું સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તમામ વકીલ બહેનોના, વકીલ મિત્રોના જે પણ પડતર પ્રશ્નો હશે તેનો હું ઉમળકાભેર અને આર્થિક, સામાજિક કોઈ પણ પ્રશ્ન હશે તો હું એનો ઉત્સાહભેર અને સમન્વય, સર્વેના સાથ અને સહકારથી રીતે નિકાલ લાવવા માટે હું મારા બનતા પ્રયત્ન કરીશ.
મુખ્ય ચૂંટણી કમિશનર એડવોકેટ ધવલ એ મહેતાએ આ અંગે જણાવ્યું કે તમામ ઉમેદવારોએ લેખિતમાં રજૂઆત કરી ચૂંટણી નહીં યોજવા વિનંતી કરી હતી. નાણાં, સમય અને માનવ શક્તિનો વ્યય ટાળવા તેમજ વકીલો વચ્ચે સૌહાર્દ જળવાઈ રહે તેવા શુભાશયથી આવતીકાલે યોજાનારી ચૂંટણી હવે યોજવામાં આવશે નહીં.